નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વેમાલી ગામના સ્થાનિક પ્રશ્નો મુદ્દે કોંગ્રેસ અને ભાજપના નેતા એક મંચ પર, પ્રતિક ઉપવાસ અને તાત્કાલિક અટકાયત. વડોદરા જિલ્લાના વેમાલી ગામમાં સ્થાનિક પ્રશ્નોને લઈને રાજકીય અને સામાજિક ક્ષેત્રે ગરમાવો જોવા મળ્યો હતો. કોંગ્રેસ અગ્રણી રોનક પરીખ ઉર્ફે ચમન અને કરણીસેના યુવા અધ્યક્ષ લખન દરબાર તેમજ આશ્ચર્યજનક રીતે ભાજપના પૂર્વ જિલ્લા પ્રમુખ નિલેશ પટેલ દ્વારા પ્રતિક ઉપવાસ આંદોલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે સ્થાનિક સમસ્યા જેમ કે પાણી, રોડ, રસ્તાની સમસ્યા જોવા મળી રહી છે. જો કે આ આંદોલન શરૂ થતાની ગણતરીની મિનિટોમાં જ જિલ્લા પોલીસે તમામ નેતાઓની અટકાયત કરી લીધી હતી.
આ વેમાલી ગામ છે, આ વેમાલી ગામનો નાગરિક છું. હે, વારંવાર હવે અધિકારીઓ આવે છે એટલે વોટ બોટ વોટિંગ બોટિંગ થાય છે, બધું સુવિધા છે, પણ કોઈ પ્રશ્ન હલ થતો નથી. અત્યાર સુધી થયો પણ નથી અને થાય પણ નહીં. ખબર નહીં આવે. પછી એમનું કામ પતી ગયું, પછી અમારે તો પગે જ લાગવાનું એમને કે ભાઈ પાણી નહીં, આ નહીં, પેલું નહીં.
ગરજ એમની ગરજ હોય ને તારે જ આવે.